નમસ્કાર, જય હિન્દ, જય માતાજી, જય ગુરુદેવ. બધા ચાહક મિત્રોને ખાસ કરી અને ગીર સોમનાથ ઉનાના આજુબાજુના દરિયાકાંઠાના મિત્રોને જણાવવાનું કે સનાતન ધર્મ એ આપણી ઉજળી પરંપરા, એ આપણી ઉજળી ધરોહર, એ આપણો આત્મા છે અને એના માટે આપણા સાધુ સંતો ગુરુ મહારાજો ખૂબ મહેનત કરે છે. એવા પરમ પૂજ્ય પરમ વંદનીય ગુરુ મહારાજ શ્રી મુક્તાનંદજી બાપુ એ ગુપ્ત પ્રયાગમાં જ્યારે એમની નિશ્રામાં અદ્ભુત મેળો થાય છે અને બાપુ સનાતન ધર્મ માટે તો ખૂબ કામ કરે છે, આપ જાણો છો. પણ એમાં આપણો શ્રી ગુપ્ત પ્રયાગ તીર્થધામ દેલવાડા સનાતન હિન્દુ અને ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતો જે મેળો થાય છે, લોકમેળો, એ લોકમેળાનું ધ્વજારોહણ થવાનું છે 31 તારીખે સવારે 9:30થી 10:30 સુધીમાં અને ગંગા આરતી થવાની છે પહેલી તારીખે 5 વાગે સાંજે 5થી 8:30 સુધીમાં અને પહેલી તારીખે રાત્રે 9 કલાકે ભવ્ય લોક ડાયરો છે, એમાં હું આવી રહ્યો છું, બીજા પણ કલાકારો છે. પરમ પૂજ્ય મુક્તાનંદજી બાપુના સાનિધ્યમાં સનાતન પરંપરાને ઉજળી કરીએ અને મળીએ. પૂજ્ય ગુરુ મહારાજ પણ મુક્તાનંદજી બાપુની હાજરી રહેવાની છે, સાધુ સંતોની હાજરી રહેવાની અને ભવ્ય લોક ડાયરો, લોક સંસ્કૃતિ અને ધર્મની વાતો કરીએ અને મળીએ. તો પહેલી તારીખે હું આવી રહ્યો છું ગુપ્ત પ્રયાગ, ઉના દેલવાડાના ગુપ્ત પ્રયાગ તીર્થધામ આપણું છે અને પાંડવો વખતથી તીર્થધામ જ્યાં આપણું અદ્ભુત ધામ છે, તો ત્યાં આપણે મળીએ. ખાસ ભૂલાઈની પહેલી તારીખે હું આવું છું 1/9. જય હિન્દ, જય માતાજી.
આમ અંગૂઠો કરજો એટલે ચાલુ. ઉના તાલુકાની સનાતન ધર્મ પ્રેમી જનતા જે છે એને ભાવભર્યું ગુપ્ત પ્રયાગ તીર્થ ઉપરથી આમંત્રણ પાઠવું છું. ગુપ્ત પ્રયાગ તીર્થ એ સ્કંદ પુરાણમાં ઉલ્લેખ છે અને પ્રાચીન તીર્થ છે અને આ તીર્થની અંદર દર વર્ષે જે છે શ્રાવણી અમાવસનો મેળો ભરાય છે. તો આ મેળાનું આયોજન આજ વખતે બહુ સુવ્યવસ્થિત રીતે પ્લાનિંગ કરી સમિતિ દ્વારા અને સંસ્થાના સંતો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. તો આપ બધા જ જે છે ધર્મપ્રેમી જનતા જે છે એ આ મેળાની અંદર વધારેમાં વધારે ભાઈઓ બહેનો બધા ભાગ લ્યો અને સનાતન સંસ્કૃતિને ઉજાગર કરો એવી અમે સૌને રજૂઆત કરીએ છીએ. શ્રાવણ મહિનાના વદ પક્ષની તેરસને દિવસે શનિવાર અને તારીખ 31 તારીખના રોજ અહીંયા સવારે 9 વાગ્યેથી 10 વાગ્યાના ટાઈમની અંદર ધ્વજારોપણ કરવામાં આવશે. ત્યાર પછી સાંજના ટાઈમે 31 તારીખે ગંગા આરતી 7:30 વાગે સાંજે આરતીનો સમય, આરતીનો લાભ બધી જનતાએ લેવો. ત્યાર પછી તારીખ 1લીને રોજ ભાઈ રાજભા ગઢવીની ટીમ સાથે સાહિત્યકાર જે છે રાજભા ગઢવી, એની ટીમ ભજન ને લોક સાહિત્ય જે છે પીરસશે, લોક ડાયરો પણ છે. તો આની અંદર તમામ યુવાનોને ખાસ અપીલ કે બધા યુવાનો ઉપસ્થિત રહીએ અને આપણે આ રીતે એકતાનો ભાવ વ્યક્ત કરીએ અને સમગ્ર હિન્દુ પ્રજા જે છે સાથે મળી સંગઠિત થઈ અને આપણા ઉત્સવો, તહેવારો અને ઉજવીએ, આપણા ધર્મશાસ્ત્રોનું જે વાંચન કરીએ. આ આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે જે યાત્રિકો આવે એને માટે મોટે પાયે હજારો લોકો જે જમી શકે એવી ભોજનની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. કરીબ 1 લાખ માણસ જમી શકે આવો પ્રબંધ કરવામાં આવ્યો છે. એટલે ભોજન પ્રસાદ લેવા પણ તમામ જનતાને વિનંતી છે. પદાધિકારીઓ જે છે એમના લેવલમાં જે કાર્ય થતું હોય એ બધું સંભાળે, એની સુરક્ષા. અને ખાસ અપીલ એ કરવામાં આવે છે કે આ મેળાની અંદર જુગાર કે દારૂ કે માંસાહારનો ઉપયોગ કોઈ કરે નહીં. સનાતન પ્રજાને ખાસ અપીલ કરવામાં આવે છે. ધર્મશાસ્ત્રમાં લખ્યું છે કે તીર્થમાં જો કોઈ આમ કરવામાં આવે તો એ નિર્ધનિક વંશ થાય છે. માટે ધર્મશાસ્ત્ર કહે છે એનું આપણે પાલન કરવું. વધારેમાં વધારે સંખ્યામાં બધા એકત્ર થઈએ અને મેળાનો ઉત્સવ જે ઉજવીએ અને સનાતન સંસ્કૃતિના પડઘાઓ સમગ્ર વિશ્વમાં પડે એવા પ્રયાસો કરીએ.